સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા કાશ્મીરમાંથી 370ની કલમ નાબૂદ કરવામાં આવતા વડોદરા શહેરમાં આવેલા આઈનોક્સ ખાતે મૂવી બતાવવામાં આવી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભાજપ સરકારે આ કલમ હટાવવા જેના પર આધારિત આર્ટીકલ 370 મુવી બતાવી. 17 ઓક્ટોબર 1949ના રોજ કલમ 370નો ભારતના બંધારણમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કલમ મુજબ જમ્મુ અને કાશ્મીરને ભારતના બંધારણથી અલગ રાખવામાં આવ્યું હતું, જે અંતર્ગત જમ્મુ કાશ્મીરની સરકારને પોતાનું બંધારણ તૈયાર કરવાનો અધિકાર હતો. ઉપરાંત સંસદે જમ્મુ કાશ્મીરમાં કોઈ કાયદો લાવવાનો હોય તો રાજ્ય સરકારની મંજૂરી લેવી પડતી હતી. જમ્મુ કાશ્મીરનો રાષ્ટ્રધ્વજ પણ અલગ હતો અને અહીંના લોકો માટે રાષ્ટ્રધ્વજનું સન્માન કરવું ફરજિયાત પણ નહોતું. ઓક્ટોબર 1947માં કાશ્મીરના તત્કાલીન મહારાજ હરિસિંહે ભારત સાથે જોડાણના પત્ર પર હસ્તાક્ષર કર્યા હતા. તેઓ ભારતમાં રજવાડાના વિલીનીકરણ માટે સહમત થયા હતા. આ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેસમાં લખવામાં આવ્યું હતું કે જમ્મુ અને કાશ્મીર વિદેશ, સંરક્ષણ અને સંદેશાવ્યવહારના મામલામાં તેની સત્તા ભારત સરકારને ટ્રાન્સફર કરશે. જે પછી વર્ષ 1949માં જમ્મુ અને કાશ્મીર સરકારે આ માટે એક પ્રસ્તાવ તૈયાર કર્યો અને 27 મે 1949ના રોજ કાશ્મીરની બંધારણ સભાએ તેને કેટલાક ફેરફારો સાથે સ્વીકાર કરી લીધો. બાદમાં 17 ઓક્ટોબર 1949ના રોજ તે ભારતીય બંધારણનો ભાગ બન્યો. દેશભક્તિ, રાજનીતિ અને લાગણીના ત્રિવેણી સંગમ સમાન આર્ટીકલ 370 ફિલ્મનું ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા માટે સ્પેશિયલ સ્ક્રીનિંગનું આયોજન કરેલ છે, જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારમાં લોકોએ આર્ટીકલ 370 મૂવી નિહાળી સાથે નાસ્તાની મજા પણ માણી હતી.
જે વિચાર સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વર્ષોથી કામ કરતા હતા, એ વિચારો પૈકીનો એક મુખ્ય વિચાર એટલે કે જમ્મુ કાશ્મીર એ ભારતનો અભિન્ન અંગ છે અને જમ્મુ કાશ્મીરની આર્ટીકલ 370 એ દૂર કરવી જોઈએ. આ માંગ સાથે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરતો હતો. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ પણ તેમનું બલિદાન એક દેશ મેં દો પ્રધાન, દો નિશાન, દો વિધાન નહીં ચલેગા, આ સૂત્રના નારા સાથે કામ કરતા આપ્યું હતું. ત્યારે આજે જ્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બની અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહના એક સઘન પ્રયત્નથી જ્યારે 370 જમ્મુ કાશ્મીરમાંથી દૂર કરવામાં આવી અને તેની પાછળના હિડન ફેક્ટ્સ, સિક્વન્સ અને જે કંઈ એમને કામ કર્યું 370ની કલમ દૂર કરવા માટે, એટલે કહી શકાય કે દેશભક્તિ, રાજનીતિ અને લાગણી આનો ત્રિવેણી સંગમ એટલે આર્ટીકલ 370 મૂવી, એ ફિલ્મ, એનું આજે સયાજીગંજના કાર્યકર્તાઓ માટે એક સ્પેશિયલ શો કરવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓ પણ જાણે, સમજે અને એના માધ્યમથી લોકોની અંદર પણ ચર્ચાનો આ વિષય બને અને જે કામ કરીને 370 દૂર કરવામાં આવી છે, લોકો સુધી આ મેસેજ પહોંચે એના માટે આજે સયાજીગંજ વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ આજે પિક્ચર જોવા માટે આવ્યા છે.